શું BHURA KAKA ફ્રીજમાં બકાલું મૂકો છો?
હા, ફ્રીજમાં બકાલું રાખું છું. બકાલું કીધું ગોઠવી નાખું, આવ્યું હતું ને લઈ આવ્યો હતો તે માર્કેટમાંથી, તો કીધું ગોઠવી નાખું. ક્યાંથી આવે છે આમ હરખાતો હરખાતો આટલો બધો?
પવલાના ઘરેથી.
પવલન ઘરેથી. ઠીક, શું છે નવીનમાં?
આખા રીંગણાનું શાક કર્યું હતું.
એમાં તો ડેલીથી ઠેઠ રાયડું નાખતો નાખતો આવેલો આવે છે. હવે આખા ભરેલા રીંગણાનું આખા રીંગણાનું શાક તો નાના ગગલાવને આવડે, એમાં કોઈ બહુ વખાણ કરવા જેવું નથી, એ બધાને આવડે. અને એમાં મારા મોઢે તો વખાણ કરવા જ નહીં. મારા ખબર ને તાર કાકી કંદોઈનું કામ બધું ફાવે છે. અમે હારા હારા વસ્તુનું શાક કરેલી છે, એમાં આખા રીંગણા એક કઈ નવી નવાઈ નથી.
જેઠી વોવે કર્યું હતું.
હા, ભલે ને જેઠી વહુએ કર્યું હોય, એમાં જેઠી વહુના વખાણ કરીમાં ભાઈ એટલા બધા મોટી મોટી એ બાંગા નો મરાય.
મસાલો ભરીને કર્યું હતું.
એટલે ભાઈ બાંગા મારમાં તું ઉભર ઉભર ઉભર. આખી કાકડીનું શાક કોઈ દી કર્યું છે? તે ખાધું છે કોઈ દી? ક્યાંય હાંભળ્યું છે? નથી હાંભળ્યું ને? આખા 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 ટમેટાનું શાક થયું હોય કે એવું હાંભળ્યું છે તે કોઈ દી? ક્યાંય હાંભળ્યું છે કે આખા ટમેટાનું શાક થાય? આ આ પાંદડા હોતા આખા મૂળાનું શાક થયું હોય સાંભળ્યું છે તે? કે પાંદડા હોતા આખા મૂળાનું થયું? આ આ આખી ડુંગળીનું પાંદડા હોતી આમને આખે આખી નથી સાંભળ્યું ને? હા, બસ તો બસ મોટા મોટા પાંગા ન મરાય.
કોને કર્યા?
શું કોને કર્યું? આ આ આ બધાય શાક છે ને તાર કાકીએ કરી નાખ્યા. આ આ બધી વસ્તુ એને હાથમાં વારી નીકળી ગઈ છે. લે હવે તું માનીશ, જો આખા ટમેટાનું કર્યું તું વસારે એક વખત, એક વખત આ આખી ડુંગળીનું પાંદડા હોતું કર્યું હતું, એક વખત આ આ મૂળાનું પાંદડા હોતું કર્યું હતું. હમણાં જ હમણાં જ એક દી બે દી પહેલા જો આખી કાકડીનું આમ નામ આખે આખી કાકડી કાંઈ કાઢ્યું નહીં આમ બોલ, અને બાફીને પાછું. એટલે ખોટા બાંગા નહીં મારવાના.
તમે ખાધું તું?
ના, મેં નહોતું ખાધું, આ તો તને કહું છું. તું આ બીજાના ઘરના અહીં મારા ઘરે વખાણ કરે છે ને એટલે અંદરથી મને બળતરા બોલે ને ભાઈ, અમારા ઘરના શું કોઈને કઈ આવડતું જ નહીં હોય એમ. હેઠા બેહો ને હવે. તમારા ઘરેથી કેટલું તમારા ઘરના આવડે છે એનું વિચારો ને. દોઢ ડાયો, હરંગ ડાયો. એક શાક કર્યું એમાં તો અડધું ગામ ડેલીથી દેખાડો કરતો કરતો હાલ્યો હવે. અમારે અહીંયા આખી કાકડીના શાક થઈ ગયા ભાઈ. તગારામ બાફી તગારામ લે ને, હું તને કહું ને. હા, પછી ઓલી કારી ગાય નથી આવતી આપણે ડેલીએ? હા, પછી તાર કાકીને નહોતું ભાવ્યું તો એ કારી ગાયને બધું ખવડાવી દીધું. હા, તો હરફ પકડવાના ધંધા કરે તો નો જ ભાવે ને. કોઈને વખાણ ન કરતો હો ભાઈ.